કી, પધારેલ હરિગુરુ સંત કી. પરમેશ્વર પર સૌ થકી જેને સૌ કોઈ ધ્યાન, નિરાંત નામ સંભારતા મન વાંછિત ફળધાર. સતસંગતને સંત મિલન જ્ઞાન ગ્રંથ વિચાર, કહે નર ભેરામ તે દાસનો ધન અવની અવતાર. આધીનતા ઉરમાં વસે મુખમાં વસતા રામ, નિર્ભય આવા સંતને લાખો વાર પ્રણામ. વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદગુરુ. સદગુરુ ભગવાન કી. આજના પાવન પ્રસંગે મફતરામભાઈના નિર્વાણ તિથિ નિમિત્તેનો આજનો આ જ્ઞાન યજ્ઞ, મને પણ આમંત્રિત મફતરામ મહારાજે મને ફોન કર્યો, આમંત્રણ આપી આપ સૌના દર્શન કરાવ્યા, એટલે મારી જાતને ધન્ય ગણું. આ પરિવારની સેવાની વાતો આપણે સૌએ સાંભળી, તો પરિવારને લાખો વાર ધન્યવાદ છે. ગુરુ મહારાજ એમની ભક્તિમાં ખૂબ નિષ્ઠા વધારે, સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે. આજના પાવન પર્વમાં ઉપસ્થિત આદરણીય પરથીરામજી મહારાજ, અમારા મહેન્દ્રરામ મહારાજ, જ્ઞાનપીઠ ઉપર ઉપસ્થિત અન્ય અધિકારી મહાપુરુષો, ભેખ ભગવાન અને વાલા સંત ભાઈ બહેનો, અને આ આજની સભાનું જે આયોજન સંચાલન કરી રહ્યા છે એવા મફતરામ મહારાજ.
સેવાની જબરજસ્ત વાતો આજે મેં પણ સાંભળી. સેવા દ્વારા ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું છે કે હે અર્જુન, તું સેવા દ્વારા આબાદી પ્રાપ્ત કરીશ, પણ એ વેચવાની નહીં, વહેંચવાની. વેચવાની નહીં, વહેંચવાની. એટલે સેવાની રીત હોવી જોઈએ. એમને એમ આડેધડ સેવા કરાય અને સેવા કરે ત્યાં શું થાય? મેં તો એક ભજનમાં લખ્યું છે, અરે સેવા રે કરતા જેને આવડે રે, ભગતી આવે છે એના ઘેર, વખાણું મારા સંતને. ભગતી આવે ત્યાં ભગવાન દોડતા રે, સાથે આવે લક્ષ્મીજી માત, વખાણું મારા સંતને. સેવાનો આટલો મોટો મહિમા છે કે ભગવાનને આવવું પડે અને ભગવાન એકલા આવે. ઘણા માણસો કે ને ભગત થાય ભિખારી થાય, ખોટી વાત છે, આવું બની શકે? પણ એની રીત છે. રીત વગરની, એમને સમજણ વગરની સેવા કરો તો શું કામની? એટલે સેવા એ ભક્તિ જ છે, બીજું કાંઈ છે જ નહીં. હવે બધાને ભગવાનની વાત ગમે જ છે, પણ ભગવાનને ઓળખ્યા વગર એમને ગાવાથી શું વળે, બોલવાથી શું મળે? તમે કોઈ ચોકસીની દુકાનના સામે જઈને આખો દિવસ ઉભા રહો, દર્શન તો થઈ જાય ને, પણ મળે શું? કશું મળે નહીં. ત્યાં બેઠા ઉભા ઉભા બોલ બોલ કરો, સોનું સોનું સોનું, કેટલું મળે? કશું નહીં. લખ લખ કરો. હા, ઘણા તો ચોપડી લઈને બેસી જાય છે. લખ લખ કરો તોય મળે, તો એની કિંમત ચૂકવવી પડે. એની કિંમત ચૂકવો તો પછી એ પૂછે નહીં કે ભાઈ એક તોલો સોનું આપજો તો કે શું ભાવ છે, કે 72,000 રૂપિયા. 72,000 રૂપિયા તમે મૂકો એટલે પૂછે તમે કઈ નાતના છો?
કશું પૂછે એ આપી જ દે. એટલે સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના દામ ચૂકવવા પડતા. એમને મળે. ભક્તિ નો પહેલા પણ એક જ ભાવ હતો ને અત્યારે એ જ ભાવે મળે છે. પ્રીતમ મહારાજે તો લખ્યું, હરિનો માર્ગ છે શુરાનો, નથી કાયરનું કામ. પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું. પણ જેને મસ્તક મૂક્યું હોય ને એના આનું જ્ઞાન થાય. શ્રીફળ મૂકીને આવ્યા હોય એને આનો અનુભવ નહીં થવાનો. કારણ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે પણ લખ્યું કે સર્વધર્મ પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તારા બધા ધર્મો મૂકીને તું શરણે થઈ જા. એમ સદગુરુને સાચા સમર્પિત થયા હોય તો આમાં બહુ અઘરું કાંઈ છે જ નહીં, પણ સમર્પણ કરવું સાચા ભાવથી કરવું પડે. ભક્તિ એમાં ભાવ જ વધારવાનો છે. આ તો ગુરુ કર્યા ગરજ નહીં, ગરજ વગર જ્ઞાન નહીં થાય. ગુરુ કર્યા પડે ગરજ રાખવી પડે ને. હા, ભાવ વધારવો પડે. તમે ભાવ જેમ વ્યવહારમાં પણ ભાવ વધે તો કિંમત વધે, એમ ભક્તિમાં પણ એવું છે. ભાવ વધે તો કિંમત વધવાની. પ્રીતમ મહારાજે તો લખ્યું, હરિભજન થકી છોટા હોય તે સૌથી મોટા થાય છે, તન તાપ ટળે જન્મ મરણના સંશય સર્વે જાય છે. તો દ્રષ્ટાંત આપ્યું કે જો વાલ્મીકીજીની વાત ખરી, જેને દર્ભશાળામાં દેહ ધરી એણે સપ્તકોટી રામાયણ કરી. તમે જુઓ તો ખરા, વાલિયા લૂંટારો જેને રામ સીધું બોલતા આવડતું નહોતું, મરા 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 કરતા ભગવાન શ્રી રામના જન્મ પહેલા જેણે રામાયણની રચના કરી. આવા હરિભજનનો આટલો મોટો પ્રતાપ છે. અહીંયા પણ ઘરમાં ભક્તિ આવી એટલે આટલી સેવા થઈ છે, કારણ કે ભક્તિ આવે એટલે સમજણ આવે ને, એટલે આટલી સેવા થઈ છે. એટલે જ્યાં જ્યાં ભક્તિ આવે ભગવાનના નામનો એટલો મોટો પ્રતાપ છે. એટલે આપણે સૌએ આપણા પરિવારમાં જો ભક્તિ આવી હોય તો એ જાય ને એની ખબર રાખવી પડે. હા, અને ક્યારે ન જાય? સેવા રહે તો ન જાય. કોકના ઘેર સેવા કરાવીએ ને આપણા ઘેર ન થાય તો ખરું ને? એટલે સેવા કરતા, સેવા એ જ ભક્તિ, બીજું કાંઈ છે નહીં. અને સદગુરુની વાત એવી છે કે હવે એ તો એક વખત સમજણમાં આવી ગઈ, આવી ગઈ, એમાં કોઈ કર્મકાંડ કશું રહેતું. આપણા ગુરુની વાત આવી છે. મહારાજ હમણાં કહેતા હતા ને કે જ્ઞાન બધું અનાદિ, પણ જુગતી તો નિરાતની છે. અટકળે નામ સૌ કોઈ લે છે, પણ નિરાત તો નિશ્ચય કરીને. પરમાત્મા અણુ અણુમાં છે. આ તો સંભળાય તો ખરા, પણ સમજાય?
નહીં.
સમજાય ખરું? અણુ અણુમાં છે તો અમો છે? હોવો જોઈએ ને. અરે છે, પણ એ હે અર્જુન, તો તું તારા સ્થૂળ દ્રષ્ટિથી આ નહીં જોઈ શકે, સ્થૂળ નેત્રોથી તું મને નહીં જોઈ શકે. એમ કોઈ સદગુરુ સંત પાસેથી દિવ્ય ચક્ષુ લઈએ તો આમાં કોઈ કરવાનું આ દેખાય એ બાદ થઈ જાય એટલે ભગવાન. તું માયાનું વિભાજન કર, શેષ વધે એ ઈશ્વર છે. પણ મહેન્દ્ર મહારાજે કહ્યું ને, આનો સતત સત્સંગ જોશે. સત્સંગ વગર મન સુધરે નહીં, કારણ કે મનને બહુ ખતરનાક છે. એને હરખું રાખવું એ બહુ અઘરું છે. મન સમર્પિત થઈ ગયું હોય, હું તું અવળું સવળું કર્યું ગુરુ મારે રે, હવે સખી કોણ માથામાં ધૂળ ઘાલે. એ અવળું હોય એને હવળું કોણ કરે? ફેરવે કોણ આ મનને? સદગુરુ વગર કોઈ ફેરવી શકે? અને ફરી જાય તો ભગવદ્ ગીતા લખે, ઇન્દ્રિયોમાં મન એ હું છું, મન એ પરમાત્મા છે, બીજું કોઈ છે? પણ તારા ઓથે હરીને નથી ભાળ, કુંડળ ઓથે જેમ કનક ઢંકાય, બીજો નથી બોલ. ઘાટમાં આવ્યો છે ને એટલે વીંટી થઈ, પણ ઘાટ ન, આ ઘાટ નહીં હોય પેલા શું છે? સોનું. અને ઘાટ છે તો હોનું જતું રહ્યું છે, અને ભાગી જાય તો? હા, ઘાટ ગળ્યા પછી નામ રૂપ જુજવો, અંતે તો એમનું એમ હોય. સોનામાં કોઈ ફેરફાર? પરમાત્મા એક અખંડ અનિત નિત્ય.
એક જ છે, પણ આ તો ઘાટ અનેક છે ને, એટલે જુદું જુદું દેખાય છે. પણ આ અનેકનું એક કોણ બતાવે? એ સદગુરુ સિવાય કોઈ બતાવી શકે નહીં. આવી આપણા ગુરુની વાત છે. આ ગુરુની વાત દ્રઢતા લાવવા માટે મહારાજે પંચશીલની વાત કરી. પંચશીલ પાળતા થયા એટલે તો આપ્યું તો ખરા, પણ હવે પાછા 10 દોષ દૂર થવા જોઈએ. તો 3 ત્રણના તનના દોષ, 3 મનના અને 4 વાણીના. તો તનના ચોરી, જારીને હિંસા એ આપણી પ્રતિજ્ઞામાં આવી ગયું. શરીરથી ન થાય તો મનથી થાય હો, કે પાછી ચોરી થાય ને. હા, આપણે કોઈ ના કરીએ પણ કોકને બતાવીએ તો કે આ લઈ જવા જેવું છે. હા, ઘણા ઘણા કે અમે તો કઈ અડ્યા નતા, એટલે પણ તે મનથી કર્યું છે, ખરું ને? તો ચોરી જારી પણ એવું કુદ્રષ્ટિ કરો કોઈના ઉપર તો ખરું ને? આપણા નરસિંહ મહેતાએ લખ્યું આદ્ય કવિએ, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે, જીભ્યા થકી સત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. આ બધું આપણે જ્ઞાન તો લીધું, પણ આ નહીં પડાય તો એનો જે અનુભવ થવો જોઈએ નહીં થાય. તો ચોરી, જારી, હિંસા એ તનથી થાય. તૃષ્ણા, ચિંતા અને બુદ્ધિની મલિનતા આ મનથી થાય. થાય ને? હા, આટલું મેળવ્યું, હવે આ મેળવવું, હજુ લોકો મને આટલું આપે, બાથ ભરવા જાય તો એ પણ ઓછું થવું જોઈએ. બુદ્ધિની મલિનતા, ઘણા બધા તર્ક કરેલું. અનુભવ જ્ઞાનમાં તર્ક હોઈ શકે જ નહીં, એ તો કેવળ અનુભવ છે. તૃષ્ણા, ચિંતા અને બુદ્ધિની મલિનતા, આ મનના દોષ. ચાર વાણીના જૂઠ, નિંદા, કઠોર ભાષણ અને વાચાળપણ. એમને મેં બોલ બોલ કરે કારણ વગર, ખરું ને? કોઈ બોલાવે તો બોલે, પણ બિનજરૂરી બોલે, વચ્ચે બોલે. આ બધું ઓછું થવું જોઈએ, કારણ કે જ્ઞાનની છેલ્લી ભાષા મૌન છે. એટલે આ બધા સુધારા ગુરુનું જ્ઞાન તો ટકવા, નહીં તો ટકશે નહીં. આ બધા મારે ને તમારે સૌએ આપણા જીવનમાં આ વાત વણી લેવા જેવી છે. તો આટલું બોલી મારી વાણીને વિરામ આપું. ફરીવાર આ પરિવારને ખૂબ ધન્યવાદ. બસુના બધા સંત ભાઈ બહેનો અને આ ઉપસ્થિત મહાપુરુષોને વંદન કરી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ.
રાજ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.